હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલી તુવેરનો પુલાવ, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને હવે તો શિયાળામાં લીલી તુવેર બહુ જ મસ્ત આવે છે, એટલે કે તમે જરૂરથી ટ્રાય કરજો. જો એના માટે મેં એક વાડકી બાસમતી ચોખા લીધા છે, એને આપણે સારી રીતે ત્રણ ચાર પાણીમાં ધોઈ લઈશું. જો મેં ચોખા ધોઈને અડધો કલાક માટે પાણીમાં પલાળી રાખવાના છે. એક નાની ડુંગળી લીધી છે, એક નાનું બટાકું લીધું છે અને અડધું ટામેટું લીધું છે અને થોડાક ધાણા લીધા છે અને એક વાડકી જેટલા લીલી તુવેર લીધી છે અને આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી છે. ચાલો તાર આપણે એને વઘારી લઈએ. પહેલાં જો કુકરમાં ત્રણ ચાર પરી તેલ લઈશું. મેં ચાર પરી તેલ લીધું છે. તેલ સારી રીતે ગરમ થઈ જશે એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ લઈશું. રાઈ થોડી તતડી જાય એટલે આપણે અડધી ચમચી જીરું લઈશું. જીરુંને રાઈ સારી રીતે શેકાઈ જશે એટલે આપણે એક તમાલપત્ર, એક તજનો ટુકડો અને આપણે જે ડુંગળી લીધી છે એને આપણે નાખીને સારી રીતે શેકી લઈશું. મસાલો સારી રીતે આપણે શેકીશું પહેલાં. જો આપણે જે લીલી તુવેરના દાણા લીધા છે એને આપણે લઈ લઈશું. હવે આપણે એની સાથે ઝીણું બટાકું સમાર્યું છે એને પણ લઈ લઈશું. બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એની જોડે ટામેટાં પણ લઈ લઈશું. ટામેટાને પણ આપણે એની સાથે મિક્સ કરી દઈશું. અને જે આપણે લસણ અને મરચાંની પેસ્ટ કરી હતી એને લઈશું. મેં એક જ મરચું ને ચાર પાંચ કરી લસણ લીધું છે, કારણ કે મરચું ઘણું તીખું હતું એટલે મેં એક જ લીધું. તમારે જે પ્રમાણે તીખું જોતું એ પ્રમાણે તમારે લીલા મરચાંને લસણની પેસ્ટ લેવાની છે. બધું આપણે સારી રીતે લસણને બધું સારી રીતે આપણે શેકી જવા દઈશું. જો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે. હવે આપણે સૂકા મસાલા કરશું. એમાં એક ચમચી કશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કરતાં ઓછો પણ ગરમ મસાલો, અડધી ચમચી એટલું મીઠું, માપ પ્રમાણે મીઠું લેવાનું છે. બધું સારી રીતે મસાલો આપણે મિક્સ કરી દઈશું. સૂકો મસાલો પણ આપણે સારી રીતે એને શેકાઈ જવા દઈશું બધો મસાલો. જો આપણો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે અને મેં ચોખામાંથી પણ પાણી કાઢીને સારી રીતે કોરા કરી લીધા છે. હવે આપણે એને પણ ચોખાને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. અંદર પાણી નહીં રાખવાનું જરીક પણ, તો દાણો એકદમ છૂટો થશે આપણો.
તો આપણે એને બી સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. જો મારી ચેનલમાં તમે નવા હો, મારા વીડિયો તમને ગમતા હોય તો મારા વિડીયોને તમે લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, આવા જ નવા વીડિયો જોવા માટે બેલ આઇકન જરૂરથી દબાવજો. જો ચોખા પણ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એક વાડકી ચોખા લીધા છે, એમાં મેં ત્રણ વાડકી પાણી લીધું છે. એક વાડકી ચોખા જોડે ત્રણ વાડકી પાણી. પાણીનો મસાલો આપણે સારી રીતે મિક્સ કરી લીધો છે. મેં ધાણા લઈ લીધા છે. આ વખત તમારે સહેજ મસાલો ચાખી લેવાનો, જો મીઠું મીઠું કશું ઓછું લાગતું હોય તો સારી રીતે ફરી નાખી દેવાનું છે. જો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે એક વખત એક ઉભરો આવે એટલે પછી આપણે જો એક વખત એક ઉભરો આવી ગયો છે, એને આપણે સારી રીતે મિક્સ કરીને હવે આપણે કુકર બંધ કરીને પાંચ સીટી વાગી જવા દઈશું. જો મારું કુકર તો ઠંડુ થઈ ગયું છે. કુકર ખોલી લઈશું આપણે. પાંચ સીટી વાગી ગઈ છે. જો કેટલો મસ્ત પુલાવ બન્યો છે. હવે આપણે એને દહીં દહીંને પાપડ સાથે સર્વ કરીશું. જો મેં દહીં લીધું છે એક વાડકી, એની જોડે આપણે પુલાવ લઈશું, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એક વાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. એની સાથે આપણે પાપડ લઈશું. તૈયાર છે આપણો પુલાવ. આવજો, બાય બાય. નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું.